લખતર તાલુકાના કડુ ગામ પાસે આવેલ એમક્યોર ફાર્માસ્યુટિકલ કંપની દ્વારા કડુ ગામની પ્રાથમિક શાળામાં ભણતા બાળકોને સ્કૂલ બેગ તથા શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. શાળામાં ભણતા બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે તથા બાળકોને ભણતરમાં મદદરૂપ થવાના સારા હેતુથી એમક્યોર કંપની દ્વારા આજે કડુ પ્રાથમિક શાળામાં ભણતા બાલવાટિકાથી ધોરણ આઠ સુધીના તમામ બાળકોને સ્કૂલ બેગ તથા શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. ગ્રામ વિસ્તારના ગરીબ પરિવારના હોશિયાર વિદ્યાર્થીઓ ઘણી વખત ભણવામાં ઉપયોગી થતા પુસ્તકો કે અન્ય કોઈ શૈક્ષણિક વસ્તુઓના અભાવના કારણે ભણવામાં પાછળ રહી જતા હોય છે, ત્યારે કંપની દ્વારા વિદ્યાર્થીઓને આજે સ્કૂલ બેગ તથા શૈક્ષણિક કીટનું વિતરણ કરી ઉત્સાહ પૂરો પાડ્યો હતો, જેને લઈને વિદ્યાર્થીઓમાં અનેરો ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. આ કાર્યક્રમમાં એમક્યોર કંપનીના સંદીપભાઈ પટેલ, વિરેન્દ્રસિંહ જાડેજા, વિરેન્દ્રસિંહ ઝાલા, હસમુખભાઈ શ્રીમાળી સહિત ગામના સરપંચ તથા શાળાના શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા.
પાણકુટા વિજયકુમાર લાલજીભાઈ, હું લખતર તાલુકાની શ્રી કડુ પ્રાથમિક શાળામાં મદદનીશ શિક્ષક તરીકે ફરજ બજાવું છું. આજ રોજ ત્રેવીસ બે બે હજાર ચોવીસના રોજ અમારી શાળાની, અમારા ગામની ભાગોળે આવેલી એમક્યોર ફાર્મા કંપની દ્વારા અમારી શાળાના બાલવાટિકાથી લઈ અને ધોરણ આઠ સુધીના વિદ્યાર્થીઓને એ કંપની દ્વારા સ્કૂલ બેગ અને શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું, જેનાથી બાળકોનો ઉત્સાહ અને આનંદ વધતો જોવા મળ્યો. આવી જ રીતે આ કંપની દ્વારા વખતો વખત અમારી શાળાને આવી શૈક્ષણિક મદદ કરવામાં આવે છે, જે બદલ શાળાનું અને ગામનું શૈક્ષણિક વાતાવરણમાં સુધારો જોવા મળી રહ્યો છે, જે બદલ શાળા પરિવાર અને ગામ લોકો એ કંપનીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે.
GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.